इंडिया नाइन न्यूज मिरर ऑफ ट्रुथ તેરાથી નેત્રા તરફ જવાનો રસ્તો બંધ થતાં સ્થાનિક લોકો ત્રાહીમામ કચ્છના અબડાસા તાલુકાના તેરા નેત્રા માર્ગ બંધ થતાં સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડે છે પુલનું કામ ચાલુ હોવાથી ડાયવર્ઝન પાણીમાં ધોવાયો હતો દર ચોમાસે નદીના પાણી આ માર્ગ પર ફરી વળી છે જેનાથી સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે લાખણીય પાસે નદીના પાણી માર્ગ પર ફરી વળતા રસ્તો હાલ બંધ જોવા મળ્યો હતો દર ચોમાસામાં મહત્વનો ધોરી માર્ગ બંધ થઈ જાય છે હાલ લોકો નેત્રાબાજુ જવા માટે પોતાની બાઇક પાણીમાં નાખી અને જીવ જોખમમાં નાખી રસ્તો પસાર કરી રહ્યા છે સ્થાનિકોએ વારંવાર રજૂઆતો કરી તેમ છતાં હજી સુધી કોઈ નિરાકરણ આવેલ નથી ભારે વરસાદના કારણે આ સેતુનું નિર્માણ થયું હતું અહેવાલ રમેશભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ માંગ કરી છે કે ભાઈ તેરાના લાકડીયાના રસ્તા જે માતાને મળ જાય છે એ રસ્તા બિસ્માર હાલત ખરાબ છે અને આ લોકો જે ટ્રેનર સિસ્ટમથી લીધું છે કામ એ પોતાના હિસાબે લેટ થયા છે તો આ પબ્લિકને બધું ભોગ થવું પડે છે અત્યારે મારી સામે એક માનુશાલી ભાઈની લાખડીયા જવાનું હતું આખી વ્યાન ભરેલી લેડીસો સાથે રસ્તો ન હતો જવાનું એ પાછું વાયા તેરા થઈ કરે ત્યાંથી બીટા ઉપરથી અખતરાણેથી લાકડીયા જશે તમે વિચાર કરો એ લોકોને કેટલો ત્રાસ છે અને આ લોકો કોઈને જાણ નથી કરતા કે ભાઈ આ લાખણીયાનો રોડ ને તેરાનો રોડ માતાના મઢ જે જાય છે એ રોડ બંધ છે તો માણસો અહીંયા બિચારા અહીંયા સુધી આવે નહીં આ જત સમાજ જે છે એ બિચારા ગરીબ માણસો છે અહીંયા રહે છે આ લોકોને બે ચાર લોકો પડી ગયા મોટા ઉપરથી આ લોકો આ લોકોને બહુ બે ચાર હોસ્પિટલમાં ગયા જાગૃત થતા નથી આ સરકારી અધિકારીઓ તો હું આજે સાંસદ વિનોદ ચાવડા અને ધારાસભ્ય પીએમ જાડેજાને રિક્વેસ્ટ કરું છું કે ભાઈ તમે પોતે જાતે વિઝિટ કરો અહીંયા અને જુઓ કે કોન્ટ્રાક્ટરને તમે શું નક્કી કર્યું છે અને કોન્ટ્રાક્ટર આજે શું કરી રહ્યો છે આ તકલીફ ઓછાની અમારા આખા એરિયાને થાય છે ચારે બાજુ ગાયો ઢોરો માણસો ક્યાં જઈ નથી શકતા અને આ લોકો કામ ચાલો રોડ પર કરતા નથી માટે અમારી તાત્કાલિક રિક્વેસ્ટ છે આખા આખા એરિયાની આ કે તાત્કાલિક ધોરણે જે બી આવવા જવાના રસ્તોથી ખુલ્લો કરે અને પોતાનું કામ જ્યારે પૂરું કરી પોતાની સ્વેચ્છાની અને સરકારનો ટેન્ડરનો નિયમ છે કે ભાઈ તાત્કાલિક ધોરણે કરો પણ આ આગળ ન થાય બે ચાર દિવસમાં તો આ આખો જેમ પહેલાં ધરણામાં બેઠા હતા ત્યાં રોડ જામ થશે અને ધરણામાં બેસે મહેશ ભાનુશાલી ઘાટકોપર મુંબઈ અત્યારે હાલે તેરા